આજે આપણે વાત કરીશું વલસાડ ખેરગામ રોડની આ સમસ્યાની. આપ જાણતા હશો કે વલસાડ ખેરગામ રોડનું કામ ઘણા વખતથી, એટલે કે છેલ્લા બે વર્ષથી ટલ્લે ચડ્યું છે. વલસાડ ખેરગામ રોડ છેલ્લા દસ વર્ષથી બની શક્યો નથી અને એના કેટલાક કારણો હતા, પરંતુ ત્યાર પછી આ રોડ જ્યારે બનાવવાનું કામ મંજૂર થયું ત્યારે કોઈને કોઈ વિઘ્નો આવતું જ રહ્યું. આ રોડની વાત કરીએ તો આ રોડ પરથી લગભગ એક લાખથી વધુ લોકો કાયમ અવરજવર કરે છે અને એ લોકો માટેની આ જીવાદોરી સમાન છે. છતાં છેલ્લા કેટલાક સમયથી વન વિભાગના કારણે કામ ટલ્લે ચડ્યું હતું અને હવે અત્યારે જે સિનારીઓ છે એ આરએનબીની નફટાઈ કહેવાય કે લુચ્ચાઈ કહેવાય એ રીતે આ રોડનું કામ અટકેલું છે. હવે તાજેતરમાં આરએનબીના અધિકારીઓએ ઝાડો કાપવાનું શરૂ કરાવડાવ્યું છે. ભાવનગરની રોયલ બિલ્ડર્સ નામની કંપની છે, એને તેર લાખથી વધુની કિંમતે આ રોડ પરથી વૃક્ષો દૂર કરવાનો કોન્ટ્રાક્ટ અપાયો છે. પરંતુ આ આરએનબી લોકોને મૂર્ખ બનાવવાનું શરૂ કર્યું હોય એ સો ટકાની વાત છે, કારણ કે હું તમને બતાવીશ કે જ્યારે વૃક્ષો કાપવાના હોય ત્યારે વૃક્ષો આ રીતે કપાય. આ વૃક્ષની ડાળી દૂર કરવામાં આવે છે. વૃક્ષનું આ બીજું વૃક્ષ જુઓ, બીજું વૃક્ષનું પણ આ ટ્રીમિંગ કરવામાં આવે છે. આ નીચે ઝાડ પડેલા છે, ઝાડ આ રીતે કાપવામાં આવતા હોય? આપણને એક સવાલ થાય છે કે ઝાડ કોઈ દિવસ આ રીતે કાપવામાં આવતા હોય? ના હોય. પરંતુ વન વિભાગ અત્યારે લોકોને મૂર્ખ બનાવવા માટે આ કામ કરી રહી છે. છેલ્લા કેટલાક સમયથી આરએનબીના જે અધિકારીઓ છે એ રાજ્યના નાણામંત્રીની ભલામણને પણ અવગાડતા નથી. રાજ્યના નાણામંત્રીએ પણ જ્યારે આરએનબીના અધિકારીને કહ્યું છે કે આ લોકોની જીવાદોરી છે અને તમે તાત્કાલિક આ રસ્તાનું કામ ચાલુ કરાવો, તેમ છતાં આરએનબીના અધિકારીઓએ નફ્ફટાઈ દર્શાવી આ કામ ટલ્લે ચડાવ્યું છે.